નમસ્કાર દોસ્તો, આ છે રિવરવ્યૂ ફૂલવાડી ભરીમાતા રોડ. હું મુસ્તાક કાનુગા, કોંગ્રેસ પક્ષ વોર્ડ પ્રમુખ બોલું છું. આ છે આપણું ગામડું. આજે ઘણા સમયથી આ રોડની આ જ હાલત છે. લગભગ વારંવાર રજૂઆત કરતા અહીંના સ્થાનિક લોકોએ પણ કેટલીક વાર અહીં રજૂઆતો કરી છે અધિકારીઓને. મહેરબાન કમિશનર શ્રી, સુરત મહાનગરપાલિકા અધિકારીઓને ન ઓર્ડર કરો કે આ એરિયામાં શું આ લોકો વેરો ભરતા નથી કે પછી વેરો બાકી છે કે હું શું કે આ કંઈ સુરતમાં આવતું નથી આ વિસ્તાર. મહેરબાન કમિશનર સાહેબ, હાલત જુઓ, તમે જુઓ, કાં તો તમે પોતે રાઉન્ડ મારો આ વિસ્તારમાં તો તમને ખબર પડે કે આ અધિકારીઓ અહીં રાઉન્ડમાં આવતા કેમ નથી. હાલમાં વરસાદની સિઝન છે, બધા જ જાણે છે, પણ આને બુલડોઝરથી, જેસીબીથી બ્લેડ મરાવી અને એને રોડને સરખો કરી અને ત્યાં મોટા ખાડા હોય તો ગ્રીડ નાખી, ઠંડુ ડામર નાખીને આનું લેવલ કરી શકાય છે. એટલું તો કરી શકાય કે ખાડા પૂરાઈ જાય. મહેરબાન કમિશનર શ્રી, તમે અહીં વિઝિટ કરી કાં તો અધિકારીઓને વિઝિટ કરાવો અને આ સમસ્યાનો નિકાલ કરો. આ છે મદીના મસ્જિદ ફૂલવાડી સુધીનો વિસ્તાર છે. અહીંથી લઈને સાબરીનગર સુધીનો વિસ્તાર, જે અહીં લોકો અવર જવર લોકોનું વધારે રહે છે, સલમ વિસ્તાર છે અને મોટો રોડ છે, મસ્ત મોટો. મહેરબાની કરી આ ફરિયાદનો નિકાલ કરો. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.